ભગવાને 7 દિવસ સુધી ગોવર્ધન ઉપાડ્યો છે. 7 વર્ષના શ્રી કૃષ્ણએ 7 યોજન સુધીનો એ ગોવર્ધન 7 દિવસ સુધી ઉપાડ્યો. એ શું છે? આ 7 દિવસ સુધી ગોવર્ધન, આ જીવાત્મા 7 દિવસ, આપણે તે 7 દિવસ જ છે ને, તો આપણે આપણો આ જીવાત્માને ભગવાન પોતાના હાથ ઉપર ઉપાડી રાખે. આ સાતેય દિવસ આપણું કોણ ધ્યાન રાખે છે? આ ભગવાન જ ગોવર્ધન થઈને આ જીવાત્માને 7 દિવસ સુધી પોતાના હાથ ઉપર રાખે છે. એ ગોવર્ધન લીલા, આ ગોવર્ધન લીલાની તો આપને બધાને ખબર જ હોય. હું તો એવો પ્રયત્ન કરું કે જે શાસ્ત્રમાં છુપાયેલું છે, હજી લગી છપાયેલું નથી, એવી વાત કરવી. છપાયેલું તો બધા કે, પણ જે શાસ્ત્રમાં છુપાયેલું હોય એવું કંઈક નવું કેવું. અબ આપકે લીએ તો બિલકુલ નહીં બાત. તમને બધાને ખબર છે ગોવર્ધન. આ ગોવર્ધન પર્વત પેલા અત્યારે વૃંદાવનમાં, મથુરામાં, ગોકુલમાં જ્યાં છે બિરાજમાન છે, હકીકતમાં યુગ પેલા ત્યાં નહોતા. ગોવર્ધન ભગવાન ત્યાં નહોતા, ગિરિરાજજી ત્યાં નહોતા. ક્યાં હતા? હિમાલયની જે પર્વતમાલા છે ને એમાં બિરાજમાન હતા. તો અહીંયા લઈ આવ્યું કોણ? કોણ લેકે આયા? તો ભગવાન કૃષ્ણનો અવતાર, ભગવાન કૃષ્ણ પ્રગટ થયા એની પેલા ભગવાન રામચંદ્રજી રાઘવેન્દ્ર સરકાર પ્રગટ થયા અને સમુદ્ર મંથન કરતા હતા. કોકે કીધું કે આમાં પથ્થર નાખો તો જલ્દી સમુદ્ર બને. બધાય તો નાના નાના પથ્થર, નાના નાના કાંકરા વીણવા લાગ્યા. હનુમાનજીને એમ થયું કે આ પાપ, આ કેદી, આ આવડો મોટો 100 યોજનનો સમુદ્ર આ કેવી રીતે આટલા પથ્થરોમાં નહીં હાલે? હું જાઉં હિમાલયમાં અને એક છલાંગે આહા કન્યાકુમારીથી લઈને હિમાલય સુધીની છલાંગ મારી અને હિમાલયના 100 પર્વતમાળા છે, હિમાલયના 100 પુત્ર છે, હિમાલયમાં 100 પર્વતો છે, એક એક પર્વત હિમાલય જેવા છે. હનુમાનજી આવી લઈ અને સમુદ્રમાં પધરાવે અને હજી 2-3 પર્વત તો પધરાવ્યા ને ત્યાં તો વચમાં આ પર્વત લઈને હજી આવતા હતા અને આવતા હતા સમાચાર મળ્યો કે સમુદ્ર મંથન, આ સમુદ્ર સેતુ જે બંધ કામ છે એ પરિપૂર્ણ થઈ ગયું છે. હવે જે એની પાસે જે પથ્થર ન્યા ન્યા મૂકીને આઈ લાવો, ઝડપથી આવો, આપણે જવાનું છે. એટલે હનુમાનજીના હાથમાં આ પર્વત અને હનુમાનજીના હાથમાં પર્વત આવ્યો ને રડવા માંડ્યો. હનુમાનજી મહારાજે એક જગ્યાએ પર્વતને નીરે આ પર્વતને બિરાજમાન કર્યા, એટલે પર્વત રડવા માંડ્યો.
પર્વત રડે. હનુમાનજી મહારાજને કીધું, કેમ? હનુમાનજી કહે છે, કેમ રડો છો? તો કે તમે સદગુરુ છો હનુમાનજી મહારાજ, તમે સદગુરુ છો. મેં એવું સાંભળ્યું છે કે જેને સદગુરુનો હાથ અડે ને એને ભગવાનના ચરણ મળે. સદગુરુનો હાથ મળે એને ભગવાનના ચરણ મળે. તો આ વાક્ય હવે ખોટું થશે, ભગવાનના ચરણ નહીં મળે, કારણ કે તમે સદગુરુ છો. તમે જો લઈ ગયા હોત ને પર્વતને, એટલે કે મને સમુદ્રમાં પધરાવ્યો હોત તો રામના ચરણ મળત. રામ એ જ મારા ચરણ, મારા મસ્તક ઉપર એના ચરણની પધરામણી થાત. એટલે આ રડવા લઈ ગયા છે. હનુમાનજી કે મારી રામની કંઈક બીજી ઈચ્છા હોય, મારા રામ આમ કરે જ નહીં, પણ આ જો જે કંઈ થયું છે એ રામથી થયું છે, રામ નહીં કંઈક ઈશારો છે. અત્યારે કંઈક નથી દેવું, પણ પછી તને કંઈક સારું દેવાનો વિચાર છે. અત્યારે તને કદાચ એમ લાગ્યો તને તરછોડ્યો છે, પણ યાદ રાખજે કંઈક ભગવાને સારું વિચાર્યું છે. ભગવાન લઈ દે ને ત્યારે બેસ્ટ દે છે. કંઈક સારું વિચાર્યું છે મારા ભોળા, મારા ભગવાને શું વિચાર્યું છે? તો કે અત્યારે તો હું તને મૂકું છું, પણ વચન આપું છું, કારણ કે સદગુરુ તે મને કીધો છે ને, તો ગુરુનું એવું કામ હોય ને કે ગુરુ એક વખત શિષ્યને હાથ અડાડી દે પછી એની ગતિ થાય થાય, એ ભગવાનના ચરણ સુધી તો પહોંચાડે. પણ તારી આ ભગવાનના મસ્તક, તારા મસ્તક ઉપર ભગવાનના ચરણ પડે આવી એક ઉત્કંઠા છે, એવી ભક્તિ છે, તો હું તને વચન આપું છું, અત્યારે તો સમય નથી, અત્યારે તો ભગવાનના ચરણ તારા મસ્તક ઉપર નહીં વળે, પણ મારા ઠાકોર પાછા આવશે તારા માટે, તારા માટે જ જન્મ લેશે અને મારા ઠાકોર આવશે. અને ભગવાન પાછા એક યુગ પછી આવ્યા, આવ્યા તો ખાલી ચરણ મળ્યા એટલું જ નહીં, ભગવાને કીધું કે તું મારા કામ માટે આવ્યો હતો ને, તને રસ્તામાં સદગુરુના હાથ અડી ગયા ને, તને હનુમાન રૂપી સદગુરુના હાથ આવ્યા ત્યારે તો તને ચરણ નથી મળ્યા, અત્યારે મારા મસ્તક કરતા તને અધર ઉપાડી હાથ મળ્યા છે ભગવાનના, જે મસ્તક કરતા વધારે ઉપાડે. આ સદગુરુની તાકાત છે. અને આ એ જ પર્વત અને એ જે હિમાલયની ગુફા, જે પર્વતમાળા છે એમાંથી ઉપાડેલો આ ગોવર્ધન જ છે, જે ભગવાન ગોવર્ધન નાથ બન્યા છે. એ જ પર્વત ભગવાન ત્યારે તો ચરણ નથી મળ્યા, આજે હાથ મળ્યો છે ભગવાનના. અને જેને સદગુરુ લોકો ભગવાન સદગુરુનો જેને હાથ અડી જાય ને એને ભગવાનને મળ્યા વગર છૂટકો જ નથી. આજ ગુરુ પરંપરા છે અને આજ ગુરુદેવની કૃપા છે.